D N T V, a leading local news channel of Vadodara.
શહીદ હેમુ કાલાણીના શહાદત દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સંત કવર નગર વેપારી સંગઠન દ્વારા આ શહાદત દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સંત સંતરામદાસ મંદિર, જૂના આરટીઓ પાસે, વારસિયા ખાતે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વેપારીઓએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનનો સંદેશો આપ્યો હતો અને શહીદ હેમુ કાલાણીના શહાદતને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ રક્તદાન શિબિરનું સુંદર આયોજન મહેશ છોટાણી ઉર્ફે બોબી તેમજ રાજેશ બલવાણી, પૂર્વ કોર્પોરેટર પુરુષોત્તમ હેમનાની દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંત માતા માયાદેવી મંદિરના કમલેશભાઈ તેમજ સંત નિરંકારી મિશનના માતાજી બલજીત કૌર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
મહેશભાઈ, જલેબી વન મિનિટ. કઢ્યો કઢ્યો. હેડા દીધો દીદી.
પેલા ભાઈ લોકો ટાટેલ હા લઈ લે.
રમેશભાઈ.
वीर सपूत श्री हेमू कालाणी जी के शहादत दिवस पे हर साल की तरह इस साल भी समस्त सिंधी समाज और संत कंवर नगर व्यापारी संगठन की ओर से हर साल की तरह इस साल भी ब्लड डोनेशन કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે. આ અ, કાર્યક્રમ દર વર્ષે આપણે વીસ થી બાવીસ તારીખ જનવરીમાં રાખીએ છીએ. અ, માનવ સેવા એ જ પ્રભુ સેવાના હેતુથી આપણે જેટલું જરૂરતમંદ લોકોને આ બ્લડ પૂરતું પાડી શકીએ એ જ અમારું હેતુ હોય છે. અને આ માનવતાના કાર્યમાં આપ સૌ બધા સ- સહભાગી થયા છે, બધા સમાજના લોકો અમારા સાથે જોડાયા છે, એ બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી રીતે અમારા સાથે જોડાયેલા રહેજો.